નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 24 જુલાઈ 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, બજેટ રજૂ થવાના બાદ આજે સોનાના ભાવમાં ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે, જે મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે મિત્રો આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, છેલ્લા 2 અઠવાડિયાથી સોનાના ભાવ સતત તેજીમાં હતા, પરંતુ બજેટ રજૂ થયા બાદ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6849 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,490 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,84,900 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે ઘટાડો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવ સાથે સાથે ચાંદીના ભાવમાં પણ મિત્રો ગ્રાફમાં જોઈ શકો છો કે આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 853, 100 ગ્રામ ચાંદીના ભાવ 8539 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 85,390 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.